આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર. ટુડે ન્યૂઝ ગુજરાતીની ચેનલ ટીમ પહોંચી છે થરાદ તાલુકાના અંબાળા ગામે, જ્યાં બિરાજમાન છે અંબાલેશ્વર મહાદેવ. અતિ પ્રાચીન મહાદેવનું મંદિર, પાંડવો વખતનું શિવાલય અને તેની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવેલી છે તેવી લોક માન્યતા છે. અતિ પ્રાચીન શિવાલય એટલે અંબાળેશ્વર મહાદેવ મંદિર થરાદથી અંદાજે 15 કિલોમીટર, થરાદથી ભોરોલ રોડ પર અંબાળા ગામમાં નર્મદા કેનાલની બાજુમાં બિરાજમાન છે આ મહાદેવજી. અંબાળેશ્વર મહાદેવ થરાદ તાલુકાના અંબાળા ગામે આવેલા વર્ષો પુરાણા અતિ પ્રાચીન શિવાલય થકી એક શિવાલય છે અને આ શિવાલયમાં પાંડવો વખતનો ઇતિહાસ મંદિરમાં ધરબાયેલો છે. આ શિવાલયમાં ભક્તોનો ઘસારો પણ જોવા મળે છે, જેમાં વરાહ ક્ષેત્રમાં આવેલું આ શિવજીનું ભવ્ય મંદિર અંબાળેશ્વર મહાદેવ, જ્યાં ગત વર્ષ નવીન મંદિરમાં શિવજીની સ્થાપના કરવામાં આવી હોય, તેમજ શિવાલયની પાછળ સરોવર આવેલું છે. પ્રાકૃતિક રીતે અતિ આનંદ આવતું અને મનને શાંતિ મળે તેવું આ શિવાલયમાં આસપાસના લોકો દર્શનાર્થે ખૂબ જ મોટી પ્રમાણમાં આવે છે, તેમજ શિવજી તેમની દરેક મનોકામના પૂર્ણ કરે છે. ભક્તોનું ઘોડાપુર જોવા મળે છે અને ખાસ કરીને શ્રાવણ માસના સોમવારમાં તો અહીંયા ભારે ભીડ જોવા મળતી હોય છે.
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં અત્રે આ અંબાળેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા અંબાળેશ્વર મહાદેવ કે જે મહાભારતના કાળમાં પણ ઉલ્લેખ થયેલો છે. અમારા સરહદી વિસ્તારની અંદર જે કપિલેશ્વર મહાદેવ, મૂળેશ્વર મહાદેવ, બુઢેશ્વર મહાદેવ, નડેશ્વર મહાદેવ તેમજ અહીંયા અંબાળેશ્વર મહાદેવનું એક પુરાણિક મંદિરો આવેલા છે, પાંચેક મંદિરો. એમાંનું આ એક પુરાણિક મંદિર છે અને આની સ્થાપના એમ કહેવામાં આવે છે કે જે પાંડવોના વખતમાં થયેલી છે અને ત્યારથી કરીને આજ સુધી એની પૂજા અર્ચના કરવામાં આવે છે. હમણાં ગયા વર્ષે અહીંયા જે અમારા 52 ગામના સેવકો જે આ શંકર ભગવાનને માને છે અને 52 ગામના લોકો એ ભેગા મળી અને ભવ્ય પ્રતિષ્ઠા કરવામાં આવી હતી ગઈ સાલ અને આવું મહાન મંદિર બાંધવામાં આવ્યું છે. અને આજુબાજુથી આ 52 ગામ સિવાયના પણ ઘણા બધા લોકો દર સોમવારે અહીંયા દર્શન કરવા માટે આવે છે. આડા દિવસે પણ, જે રજાના દિવસે પણ દર્શન કરવા માટે આવે છે અને ભવિષ્યમાં આ મંદિર એક પર્યટન સ્થળ તરીકે પણ વિકાસ પામે એવી અમારા બધાની ઈચ્છા છે અને અંબાળેશ્વર દાદાની કૃપાથી આ બધું થઈ રહ્યું છે. અને એક નાનકડી જગ્યામાં અત્યારે તો એક વિશાળ મંદિર અને સાથે સાથે આ બધી સેવાઓ પણ ઉપલબ્ધ છે. અત્રે અહીંયા ધર્મશાળાનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે, રસોડું પણ બનાવવામાં આવ્યું છે, મોટો હોલ જે મોટો કાર્યક્રમ પણ કરવો તો એની પણ વ્યવસ્થા છે. એટલે આમ એક ભવ્ય સ્થળ તૈયાર થઈ રહ્યું છે અને એના માટે આ આજુબાજુના જે અહીં 52 ગામના લોકો ભેગા થઈ અને આની આ વ્યવસ્થામાં ખડે પગે રહે છે. અહીંયા અમારે જે આપણું એનું ટ્રસ્ટી મંડળ બનાવેલ છે અને એ એનો વહીવટ કરે છે અને એમાં અમે બધા સહયોગ આપી અને ખૂબ સારી રીતે આ કાર્યને અમે વધારી રહ્યા છીએ અને અંબાલેશ્વર દાદાની અમારા ઉપર બધા ઉપર ખૂબ ખૂબ કૃપા છે અને ખૂબ સારું કામ થઈ રહ્યું છે. બનાસ
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.